શાસ્ત્રના સાર શું, અવતારોનું પ્રયોજન શું, એ બધું જાણવા માટે વ્યાસ નારાયણ ભગવાને ભાગવતજીના આરંભે સૂતજીને અવતાર, સૂતજીએ શૌનકાદિ ઋષિ મુનિઓને અવતારોની કથા કીધી છે. પશ્યન્ત્યદો રૂપમ મદભ્રચક્ષુષા સહસ્ત્રપાદોર્ભુજાનાદદ્ભુતમ સહસ્રમૂર્ધશ્રવણાક્ષિનાસિકમ સહસ્રમૂલંબરકુંડલોલસત. ભગવાનના રૂપનું જેને દર્શન કરવું છે તો યાદ રાખો, અહીંયા તો લખ્યું ભગવાનને હજારો હાથ છે, હજારો પગ છે, હજારો આંખો છે, હજારો કાન છે, અને એ ભગવાનના આ પ્રકૃતિને પુરુષ રૂપે જે કંઈ ભાસી રહ્યું છે એ પરમાત્મા છે. પણ છતાં એ ભગવાને એનાથી અંશથી અંશને ઉત્પન્ન કરીને જે કાંઈ અવતારો લીધા, કોઈ કલા અવતાર છે, કોઈ પૂર્ણ અવતાર છે, કોઈ આવેશ અવતાર છે, આ અવતારોની કથા કહેતા ભાગવતકાર લખે છે. સએવ પ્રથમં દેવઃ કૌમારં સર્ગમાસ્થિત સચાર દુશ્ચરં બ્રહ્મા બ્રહ્મચર્યમ ખંડિતમ. સૌથી પહેલા કુમાર સર્ગની અંદર સનક, સનંદન, સનાતન અને સનત કુમાર ચાર સંતાનોએ બ્રાહ્મણોના રૂપમાં અવતાર લીધો છે અને અત્યંત કઠિન બ્રહ્મચર્યનું વ્રત ધારણ કર્યું છે. બીજી વખત ભગવાને રસાતળમાં ગયેલી પૃથ્વીને બહાર લાવવા માટે વરાહનો અવતાર લીધો. તૃતીય ત્રીજાની અંદર ભગવાને નારદજીનો અવતાર લીધો. ચોથો અવતાર નર નારાયણ લીધો. પાંચમો કપિલ ભગવાનનો અવતાર લીધો. છઠ્ઠા અવતારની અંદર અનસુયાની ઘેરે ભગવાન અત્રિના સંતાન દત્તાત્રેય થઈને જન્મા. સાતમી વખત રુચિ પ્રજાપતિને ઘેરે આકૃતિ નામની પત્નીથી યજ્ઞ સ્વરૂપે પ્રગટ થયા. રાજા નાભીને ઘેરે ઋષભદેવ એ આઠમો અવતાર હતો. નવમી વખત ભગવાન પૃથુ બનીને અવતરે છે. ચાક્ષુષ મન્વંતરની અંદર ત્રિલોકી સમુદ્રમાં જ્યારે પૃથ્વી ડૂબી રહી હતી ત્યારે મત્સ્ય રૂપનું ધારણ કરી અને ભગવાને દસમો અવતાર લીધો. અગિયારમો અવતાર કાચબાના રૂપમાં લઈ પોતાની પીઠ ઉપર પૃથ્વીને સ્થિર કરી. બારમી વખત ભગવાન ધન્વંતરી બનીને આવ્યા. તેરમા અવતારની અંદર ભગવાને મોહિનીનો અવતાર લીધો. ચૌદમો અવતાર ભગવાનનો નરસિંહ છે. પંદરમો અવતાર ભગવાનનો વામન છે. સોળમો પરશુરામ ભગવાનનો અવતાર. સત્તરમા અવતારની અંદર પરાશરને ત્યાં વ્યાસજીથી નામથી ઉત્પન્ન થયા. અઢારમી વખત ભગવાન દેવતાઓની ઈચ્છાઓથી રાજા રામ તરીકે જન્મા છે. ઓગણીસમાં અને વીસમા અવતારની અંદર યદુવંશમાં બલરામ અને કૃષ્ણ થઈને જન્મા અને કળયુગની અંદર મગધ નામના દેશની અંદર ભગવાન બુદ્ધ થઈને જન્મે છે. આ અંતે કળયુગ જ્યારે સમાપ્ત થઈ રહ્યું હોય ત્યારે પશ્ચિમ બંગાળની અંદર સાંબલ નામના ગામની અંદર વિષ્ણુ રસા બ્રાહ્મણને ત્યાં ભગવાન કલી અવતાર લે. આ મુખ્યત્વે અહીંયા ભાગવતની અંદર જે ઉલ્લેખ છે ભાગવતમાં જે અવતારોની કથા છે એમાં તો બાવીસ અવતારોની કથા છે, પણ અનન્ય ગ્રંથોની અંદર ભગવાનના હરિ અવતારને કોઈ સ્વીકારે છે, કોઈ હરિગ્રીવ અવતારની કથા કરે, જેની જેવી માનસિકતા ભગવાન. કારણ કે અહીંયા જે ભગવાનની કથાઓ છે એ શ્રદ્ધાઓ સાથે જોડાયેલી છે. અમુક વસ્તુ સીધી માની લેવાની હોય. બાઇબલની અંદર લખ્યું છે, એક સંત એવા હતા કે એણે એક ભાખરીની અંદરથી બે હજાર માણસ જમાડ્યા હતા. તો શું એવું બને ખરું? તમે વિચારો, આપણે ગઈએ ટચલી આંગળીએ વાલે ગિરિવર તોડ્યો, તો ટચલી આંગળીએ ગિરિરાજ, પણ એ ભગવાન કરી શકે. અને ભગવાન કરી શકે એ માની લઈએ તો જ આપણે માણસ. એમાં જો શંકા ઉત્પન્ન થાય, એમાં જો તર્ક ઉત્પન્ન થાય, એમાં એમાં જો અવિશ્વાસ ઉત્પન્ન થાય, તો એ અવિશ્વાસ એ તમારું અજ્ઞાન છે. જો જ્ઞાન હોય તો અત્ર તત્ર સર્વત્ર ભગવાન બધે છે, ક્યાં નથી ભગવાન. તો એ અવતારોની કથા કર્યા પછી ભગવાને નારાયણ નારદજી અને વ્યાસજીના એ મિલનની અથવા તો વ્યાસજીના આ સંતોષની કથાનો આરંભ થયો છે. સૂતજી કહે છે, પેલા શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યો, સુત સુત મહાભાગ વદનો વદતાંબર કથાં ભાગવતી પુણ્યા યદાહ ભગવાન શુકઃ કસ્મિન યુગે પ્રવૃતેયં સ્થાને વા કેન હેતુના કૃતઃ સંચોદિતઃ કૃષ્ણ કૃતવાન સંહિતા મુનિ. શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યો, સુતજી, વક્તાઓમાં તમે શ્રેષ્ઠ છો. ભગવાન સુખદેવજીને જે કથા વ્યાસજીએ કરી હતી એ કથા કયા યુગમાં થઈ હતી, કયા સ્થાન ઉપરમાં થઈ હતી, કયા કારણથી થઈ હતી, અને એ પરમહંસોની સંહિતાનું નિર્માણ કરવાનું મૂળ શું, એના મૂળનું મૂળ કારણ કેમ, શું એવું થયું કે જેને જેના કારણે આવી ભાગવત કથા લખવી પડી, અને કેવી લખવી પડી કે જે ગાય દોવે એટલો સમય ક્યાંય ન ઉભા રહેવા સુખદેવજી સાત દિવસ સુધી પરીક્ષિતને કથા કરવા ઉભા રહી ગયા. તો ભગવાન કંઈક એ કથાના મૂળમાં કંઈ કંઈ વિચાર હોય, કંઈ સંકલ્પ હોય તો અમને કૃપા કરીને જણાવો. જ્યારે સૂતજીને શૌનકાદિ ઋષિમુનિએ પ્રશ્ન કર્યા તે છૂટ આપીશ કે અમે પૂછ્યું છે એ તો તમારે કહેવાનું છે, પણ ઘણું એવું હોય કે જે અમે પૂછવાનું ભૂલી ગયા છીએ, છતાં પણ તમને એવું લાગે કે આ જાણ્યા જેવું છે, આ માણ્યા જેવું છે, આ ચાખ્યા જેવું છે, તો એ તમે અમને કહેજો પાછા. સૂત જાનાસી ભદ્રમ તે, જેના કારણે અમારું કલ્યાણ થવાનું હોય.
કલ્યાણકારી કોઈ વસ્તુ અમારાથી અને વક્તાઓની છૂટ આપો ને તો જ કથા કરાવવાની. પછી અમે અહીં બેસીએ પેલા તમે લાંબુ લિસ્ટ કરીને આપી દો, દાદા આવડું આ તો બોલવાનું છે, આ એટલું એટલું તો તમારે કરવું જ પડશે, તો પછી કથા પાંચ વર્ષ મોડી કરવી અને કાંઈ એક આઠ દી કરી નાખવા, એક દી તમારી કરી નાખવી પછી અમારી શરૂ કરાવવી. બરોબર છે ને? જો તમારી તમારી આજ્ઞાથી જ વક્તાને ચાલવાનું હોય તો પછી વક્તાનું કામ શું છે? માત્ર તમારી પ્રશંસા માટે કે તમને રાજી કરવા માટે જ કથા કંઈ થઈ રહી છે તો પછી એ કથા શાની, એ વ્યથા થઈ ભગવાન, એ તો ખોટે ખોટું વચમાં આને તમે નિમિત્ત બનાવ્યું. ભગવાન વક્તાને સંપૂર્ણ છૂટ આપો અને એનું જે કંઈ બોલી રહ્યું હોય પછી મજા આવે કે ન આવે, મજા આવે બીજી વખત કથા કરાવરાવે, નકર બીજો ગોતી લેવાનો. એ તો સીધી વસ્તુ છે. જો અનુકૂળતા ન હોય, એક હોટલમાં જમવા ન ભાવે બીજી હોટલમાં વ્યા જઈએ છીએ ને, એક માણસ ન ફાવે તેની હારે પૂરું કરી દે બીજા માણસ, એના માટે તો આપણે સ્વતંત્ર છીએ. પણ જ્યારે જઈએ છીએ ત્યારે ત્યારે પાકી ફરજ છે, પૂર્ણ ભરોસો કે એ જે કહે છે, એ જે કરે છે, એને એની સ્વતંત્રતા સાથે એના વિચારોને રજૂ કરવા દો. વક્તાઓ સમાજથી ડરીને કથા કરી રહ્યા છે એ સમાજ માટે સારી વસ્તુ નથી. લોકોને વાત વાતમાં ખોટું લાગી રહ્યું છે ને આ લાગણીઓ દુભાઈ રહી છે, એ ભલે ન બોલવું જોઈએ. વ્યાસપીઠો વિવાદ માટે હોતી જ નથી. વ્યાસપીઠ ઉપરથી સમાજ એક થાય એવા પ્રયત્ન થવા જોઈએ, ન કે જ્ઞાતિઓના વિગ્રહ થાય એવું. પણ છતાં પણ વ્યાસપીઠ ઉપર બેઠેલો માણસ ખોટે ખોટી વાહ વાહ કરવા માંડશે અને કાંઈ બોલી સાચું નહીં કહી શકે તો તુલસીદાસજીએ કીધું છે કે વિપ્ર સચિવ ભયદતી ને પ્રિય બોલહી ભય આસ. આ ત્રણ જણા પ્રિય બોલવા લાગે ત્યારે સમજવાનું સમાજને હાનિકારક છે. બ્રાહ્મણ તમારી ઘરે આવીને તમારથી ડરતા ડરતા કર્મ કરાવે એમાં તમારો ફાયદો નથી કે લાખ રૂપિયા જોતો તમારા પાણીમાં છે. એ તો તમારો લાડવો ખાઈને તમને તમારો કાન પકડીને તમને કહી શકે તો જ સારું, નહીં તો તમને મજા નહીં આવે. તમારું કામ તો થઈ જાય, ફોટા તો બહુ સરસ મજાના આવશે, પણ એ તમારથી ડરતો હશે તો તમને સાચું નહીં કહી શકે અને એના કારણે તમે આડાવડું કરશો તો એ બધું જતું કરશે. એ જતું કરશે પછી શું થશે? ભગવાન કર્યું એનું શું થશે? એટલે બ્રાહ્મણોને, એટલા માટે વક્તાઓને, એટલા માટે સાધુઓને એને એને સ્વતંત્રતા હોવી જોઈએ. એના વિચારો, એની વાત, એનું વક્તવ્ય રજૂ કરવા માટે એને પૂર્ણ ખુલ્લું મેદાન મળવું જોઈએ. એટલે હું તો આપણે તો ડરીએ જ નહીં અને એવું કાંઈ એવું કંઈ કરીએ જ નહીં. ડરવું પડે ને આપણે શા માટે ડરીએ? ડરવું તો તો પડે જો હવે એવું કંઈ કરીએ. પણ છતાં હું હું એક એક યુટ્યુબના માધ્યમથી, લક્ષ્ય ટીવી ચેનલના માધ્યમથી, અહીંયા તમે બધા બેઠા છો, તમારા બધાના માધ્યમથી હું એવું કહેવા માંગુ કે કોઈ પણ વાતને તમે સમજો પહેલા, સીધે સીધો રિએક્શન ના આપો, સીધે સીધો પ્રત્યુત્તર ના આપો. કોઈ માણસ કથામાં, કોઈ માણસ પોતાના પ્રવચનની અંદર બોલે છે તો એનું બેકગ્રાઉન્ડ પણ જોઈ લો, એનું આગળ એનો એનો મર્મ શું છે એ પણ જોઈ લો. સીધા પાણા લઈને વાહે ન થાવ. એટલી બધી ઉતાવળ શું છે? અને માથાકૂટ જ થાય, પગે લાગતા હોય એ સૌથી પેલો પાણો લઈને મોર હોય, જે વાહે ગાડીઓને વાહે લબડતા હોય ને ઈવડાઈ જ મોર થયા હોય કાચ ફોડવામાં.
એટલા માટે બે વસ્તુ યાદ રાખવાની, પગે લાગવામાં બહુ ઉતાવળ નહીં કરવાની. તમે બધા મને પગે લાગો એ બહુ ગમે, પણ મને ઓળખી લ્યો, મને પારખી લ્યો, મારામાં વિશ્વાસ, શ્રદ્ધા અને પ્રેમ ઉત્પન્ન થાય પછી પગે લાગજો, નકર જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ બરોબર છે. આપણે ખાલી ફોર્માલિટીના કારણે જો પગે લાગીએ તો એનાથી કાંઈ આશીર્વાદ મળવાના નથી. ઓળખો, પારખો, પ્રેમ કરો, પરિચય કેળવો, પછી પગે લાગો. અને પછી જો માથે હાથ મૂકીને એમ કહે કે મનોકામના સિદ્ધિ રસ્તુ, તો સમજવાનું તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જશે. There is not formality. આ આ માત્ર પગે લાગવું એ કંઈ ફોટા પડાવવા માટેની ક્રિયાઓ નથી. ભગવાન પગે લાગવાથી ચાર વસ્તુનો ફાયદો થવો જોઈએ. આયુર્વિદ્યા યશબલમ. પગે લાગો એટલે આયુષ્ય વધવું જોઈએ, પગે લાગો એટલે ઐશ્વર્ય વધવું જોઈએ, પગે લાગો એટલે બળ વધવું જોઈએ, પગે લાગો એટલે યશ વધવો જોઈએ.